નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, ખાસ આજે આપણે જાણીશું કે દેશમાં ચોમાસાની શરૂઆત ક્યારે થવાની છે, કેવો વરસાદ રહેવાનો છે. આ મોટી એક અપડેટ સામે આવી છે, જેમાં મિત્રો સંપૂર્ણ માહિતીઓ આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વર્ષે મિત્રો ચોમાસું કેવું રહ્યું છે તેને લઈ હવામાન વિભાગે મોટી અપડેટ પણ આપી છે. વાસ્તવમાં મિત્રો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની શરૂઆતમાં અલનીનોની શક્યતાઓને નકારી કાઢી છે. તે મધ્યમ ઉષ્ણકટિબંધ મિત્રો પેસિફિક મહાસાગરમાં તાપમાનમાં વધારો થવાના કારણે થાય છે. એટલે કે મિત્રો સંપૂર્ણ માહિતીઓ આવી છે, ચોમાસું સારું એવું રહેવાનું છે. એક પેસિફિક દરમિયાન મિત્રો આઈએમડીના મુખ્ય પ્રશાસન એમ મહાપાત્રાએ મિત્રો જણાવ્યું હતું કે આબોહવાની આગાહીઓના અને આંતરરાષ્ટ્રીય આગાહીઓના આધારે મિત્રો આપણે ચોમાસા માટે અલનીનોની શક્યતાઓ નકારી શકીએ છીએ. આ વર્ષે આપણે મિત્રો તટસ્થ અલનીનોની સ્થિતિ જોઈ શકીએ છીએ. નોંધનીય છે કે બે હજાર ત્રેવીસમાં અલનીનોની ઘણી મુશ્કેલીઓ ઊભી થઈ હતી. આના કારણે ચોમાસાની ઋતુમાં મિત્રો છ ટકાનો ઘટાડો નોંધાયો હતો. એટલે કે મિત્રો આ વર્ષે એવું ચોમાસું રહેવાનું છે જેમાં મિત્રો અલનીનો બિલકુલ અસર નહીં કરે. એટલે ખાસ મિત્રો જાણી લેજો, જ્યારે ગયા વર્ષે મિત્રો આઠ ટકા વધારે વરસાદ પડ્યો હતો. તો મિત્રો અલનીનોનો અર્થ તો એ થાય છે કે મધ્ય પેસિફિક મહાસાગરમાં તાપમાન ઝીરો પોઈન્ટ પાંચથી એક ડિગ્રી સેલ્સિયસ વધે છે, જ્યારે તટસ્થ એટલે કે મિત્રો તાપમાનમાં કોઈ નોંધપાત્ર વધારો થયો નથી. જોકે આવી પરિસ્થિતિઓમાં પણ ભારત સામાન્ય કરતાં ઓછો વરસાદ પાડે છે. એટલે કે ભારતમાં મિત્રો સામાન્ય કરતાં ઓછો વરસાદ પડે છે. આઈએમડીએ મિત્રો દર વર્ષે એપ્રિલમાં ચોમાસાની વરસાદની પહેલી આગાહીઓ જાહેર કરે છે, જે અનુસાર મિત્રો ત્યારબાદ સમયાંતરે વધુ આગાહીઓ જાહેર કરવામાં આવે છે. મહાપાત્રાએ મિત્રો જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસામાં વરસાદ વિશે સારો એવો ખ્યાલ મેળવવા માટે આપણે એપ્રિલની આગાહીઓની રાહ જોવી પડશે. તો મિત્રો અત્યારે એપ્રિલમાં આગાહીઓ કરવામાં આવશે, જેના અનુસાર મિત્રો અત્યારે ચોમાસાની મિત્રો મોટી મોટી આગાહીઓ કરવામાં આવી જશે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે એપ્રિલમાં જે આગાહીઓ કરવામાં આવે છે જેના અનુસાર મિત્રો ચોમાસાની પણ આગાહીઓ થાય છે. ચોમાસા પહેલાં ઉનાળામાં મિત્રો ભારતમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાનું છે. એપ્રિલ અને જૂન વચ્ચે મિત્રો ભારતમાં સરેરાશ ચારથી સાત હીટ વેવના દિવસો આવવાના છે, જેને મિત્રો પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન વધવાનું છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે તાપમાન ધીરે ધીરે વધી રહ્યું છે, ઘટવાનું કોઈ નામ લેતું નથી. તો મિત્રો ખાસ મિત્રો આ જાણી લેજો, કેમ કે અત્યારે આ ચોમાસાને લઈ મોટી મોટી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે ઉનાળામાં મિત્રો અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, તો એપ્રિલમાં આગાહીઓ થશે તો ઉનાળાની એટલે કે ચોમાસાની મિત્રો આગાહીઓ કરવામાં આવી જશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરીએ, ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.